મિત્રો, Desi life Madhav Farm આપનું સ્વાગત છે. અને મિત્રો, આપણે થોડાક વ્યવહારિક કામમાં હતા એટલે આપણે ઘણો ટાઈમથી આ વિડીયો અપલોડ નથી કર્યો. અને અત્યારે ખાસ કરીને ખેતીમાં છીએ. હું વરસાદ વરહે, વરસાદ નહોતો ત્યાં પાણી આ વારતા ને ઓલું કરતા ને આ કરતા ને તે કરતા ને હાથી હાંકતા ને બધું હતું. હવે અત્યારે વરસાદ થઈ ગયો છે એટલે હવે એ કાંઈ પ્રોબ્લેમ રહ્યા નથી, પણ એક મોટો પ્રોબ્લેમ આવ્યો છે ખેડૂત માટે, એની આપણે વાત કરવાની છે. તો તમને કહું એ પહેલાં વિડીયાને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન ઓન કરી દેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરજો. કારણ કે અમુક માહિતી હોય ને અમુક પાસે હોય, અમુક પાસે ના હોય. નાની નાની માહિતી હોય ને શેર કરવાથી બીજાને અનુભવ થાય. તો આમ તો ખાસ માહિતી કંઈ એવી નથી, પણ ખેડૂત માટે ઉપયોગી ઘણી બધી થાય. તો તમને વાત કરું અને મારી મગફળી દેખાડું, કારણ કે આપણે આ નબળું કટકું હતું, બરોબર. આ આપણું કટકું શરૂઆત હતી ને ત્યાં નબળું હતું અને થોડુંક પારવું પણ દેખાતું, બરોબર. હવે અત્યારે આ વરસાદ લગભગ 8-10 દિવસથી એકલધારો વરસે છે અને આપણી જમીનમાં રેસ લાગતો નથી. કાયમ વરસાદ વરસે ને તોય રેસ લાગે. જો આ અહીંયા થોડાક આમાં લાગે, ત્યાં બહુ હતી માટી છે અને ઉપરની જે ઝાડવાન દેખાય એ જમીન જરાક ઊંચી છે, એટલા માટે ત્યાં થોડોક રેસ લાગે. હવે આપણે મેઇન ટોપિક ઉપર વાત કરીએ ને કે વિડીયો થઈ જાય લાંબો. તો મિત્રો, અત્યારે મોટામાં મોટો પ્રશ્ન છે લશ્કરી ઈયળનો. ખેડૂતોને લગભગ મગફળીમાં આગતરી છે કે પાછતરી છે, નાની છે કે મોટી છે, જીવી છે કે 32 નંબર ગિરનાર, ગમે એ મગફળી, અત્યારે મોટામાં મોટો પ્રશ્ન છે. અને આપણે પણ છે. જો આ રહ્યો, આ બધા ખાધેલું છે. અને જે લીલી ઈયળ આવે છે ને એ ફક્ત ફૂલ, ફાલ અને કુણપ વાળી પાન ને નવો કોર હોય એ જ ખાય છે. આ બધું હાલે આને. આને અસુ કન્ટિન્યુઅસ ખાવાનું જોઈએ. તો આના માટે ઇમામેક્ટિન આપણે ઉપરથી અથવા ગમે એમ કરી અને ઇમામેક્ટિન 1.9 અથવા 3%, 5% જે લાગુ પડે એ છાંટતા હોય છે, અથવા કોરાજોન આ તે ગમે એ બીજી છાંટતા હોય. પણ અત્યારે બેસ્ટ રિઝલ્ટ માટે ઇમામેક્ટિન 5% રહેશે, બરોબર. તો એને કઈ રીતે આપવી? કારણ કે લશ્કરી ઈયળ છે ને એનું નામ જ લશ્કરી છે, કારણ કે બહુ મોટા પ્રમાણમાં હોય. આપણે સોશિયલ મીડિયામાં જોતા હોય અમુક અમુકના આખા ખેતરના હવે પાંદડું એક હલામું નથી રહેવા દીધું. આપણે આમાં છેલ્લે 1.9 છાંટેલું છે, તે હજી રિઝલ્ટ છે, પણ હવે તકલીફ પડશે, કારણ કે હવે વરસાદના હિસાબે આપણે છાંટી શકીએ એમ નથી. એનું રિઝલ્ટ 10થી 12 દિવસનું હોય. લશ્કરી ઈયળમાં પાંદડું, ફૂલ, હુયો બધું ખાય છે, બરાબર. તો આની પહેલાં આપણે એક વખત લશ્કરી ઈયળનો એટેક આવ્યો હતો, દર વર્ષે આવે જ છે. આજુ વખતે થોડોક વહેલો આવી ગયો છે અને મોકે વરસાદ છે એટલે કંઈ આમાં દવાના રાઉન્ડ લાગે નહીં, કારણ કે દવા છાંટ્યા પછી પાંદડું માં દવા ગઈ અને પાંદડું ભીનું થયું, એ પાંદડું સુકાય તો એ કામ દે, બરોબર. હવે આ વાદળછાયા વાતાવરણમાં અને અશુક રેડા કન્ટિન્યુઅસ ચાલુ પડે હોય એટલે બહુ દવાનું રિઝલ્ટ રહે નહીં, બરોબર. અને એકલધારી કંઈ 2 વીઘાની કે વીઘાની માંડવી હોય તો ખેડૂત છાંટી શકે, છાંટે નહીં, બરોબર. તો એના માટે એટલી લશ્કરી ઈયળ હોય ને તો આપણે ભૂસાવાળી પ્રયોગ કરીએ છીએ, એમાં આપણે સારું રિઝલ્ટ મળે છે, કારણ કે ગોળ, તેલ અને ઇમામેક્ટિન એ ભૂસાવાળું આમાં છાંટી દઈએ એટલે એ ખાય અને મરી જાય. તેલ અને ગોળની સુગંધ આવે એટલે એ ભડકું ખાય, ઘઉંનો લોટ ઝીણો એ ખાય અને મરી જાય, બરોબર. તો અત્યારે કદાચ આપણે એ ટ્રાય કરીને તોય સક્સેસ નથી થાય એમ, કારણ કે અત્યારે અમાસ ગઈ છે. તો અમાસ ગઈ એટલે ઈયળોની પ્રજનન શક્તિ હોય અને પ્રજનન સમય હોય એ અત્યારે હોય, તો ઈયળનો હજી પાંદડામાં અમુક જગ્યાએ આપણે ઈંડાના જે ફૂદા કહીએ ને એ ફૂદા જોવા મળે છે. એટલે હજી લશ્કરીનો એટેકમાં વધારો થાય, ઘટશે નહીં. જો વરસાદ વહેલી તકે બંધ રહે અને 2-3 દિવસ 4 દિવસની ખરા રહીએ તો બધાય ખેડૂત મિત્રો ભેડકું છાંટી દે તો ઉપરથી કોઈ પણ જાતનો સ્પ્રે કરી દઈએ, સારા રાઉન્ડ લઈ લઈએ અથવા ઉપરા ઉપર 2 રાઉન્ડ લઈ લઈએ તો પણ કદાચ મરી જાય. અને કદાચ ભેડકું છાંટ્યું ને તો અત્યારે ઉપરથી છાંટવી જોઈએ, એનું કારણ છે કે હજી ફૂદા છે. ભેડકું ઈયળ ખાય, ફૂદામાંથી ઈયળ બનતા એને 24 કલાક થાય એટલે એ જે ઈયળ હોય મરી જાય તો પાછી ઈયળ થઈ જાય. એટલે બે ઉપરથી અને ભડકાવાળો બે પ્રયોગ કરવો જોઈએ. અને જો ઉપરથી છાંટીએ અને સારી દવા હોય અને વાતાવરણ સારું હોય તો ઉપરથી છાંટીએ એમાં બધું મરી જાય. અને કે આપણે ભડકાવાળો બહુ પ્રયોગ કરીએ અને એ બહુ સક્સેસ પણ છે, પણ અત્યારના સમય પ્રમાણે બે કરવું જોઈએ, નક્કી નહીં થાય. અને એ બધું કરવું, પણ જો વરસાદ થોડોક બ્રેક લે કે 2-5 દીની ખરાર દઈએ તો, બાકી નકે આમાં કંઈ થાય નહીં. એક તો આ વાદળછાયું વાતાવરણ છે, પુષ્કળ પ્રમાણમાં વરસાદ પડ્યો એટલે માંડવી અથોર વલ કરી ગઈ છે, બરોબર. જો આમાં કે હાર 20ની જારીએ છે, અમુક જગ્યાએ હાર દેખાય, અમુક જગ્યાએ નથી દેખાતી, બરોબર. એવું છે, વલ હાઈક્લાસ થઈ ગયું એટલે ઈયળને હતાવવા માટેની જગ્યા મળી ગઈ છે. એટલે એક આ પ્રોબ્લેમ છે અને અત્યારે રહે. જો વરસાદ બંધ થાય ત્યારે જ આનો ઉકેલ થાય, તો સુધી ભલે ખાય અને ખાવા દ્યો. તો મિત્રો મળીએ નેક્સ્ટ વિડીયોમાં વધુ માહિતી લઈને.